Hello friends, welcome back to my official channel Ch@Panchal. આગલા વિડીયોમાં મેં તમને બતાડેલું છે કે હું પોરબંદરનો નિવાસી છું, એટલે ઘણા વર્ષોથી હું પોરબંદરમાં જ રહું છું. અત્યારે મારી ઉંમર 70 વર્ષની છે, પણ ઓરિજિનલી મારા ફાધર મધરને એ લોકો બધા બ્રોન એન્ડ બોટઅપ મુંબઈના છે, પણ વ્યવસાય, નોકરી એના ધંધા અર્થે મારા પિતાશ્રી કે મારા પપ્પા 1954માં પોરબંદર આવી ગયા હતા અને એ પણ એક એન્જિનિયર હતા એ જમાનામાં. અને આજે હું પણ ચાર્ટર્ડ મિકેનિકલ એન્જિનિયર જ છું અને પોરબંદરમાં આટલા વર્ષોથી રહું છું. તો મને આજે એવો વિચાર આવ્યો કે પોરબંદરમાં આટલા વર્ષોથી રહું છું તો પોરબંદરનું કંઈક થોડું ઘણું હું તમને બતાડું કે પોરબંદર નામ કેવી રીતે પડ્યું અને પોરબંદર શું છે એ તમને ખ્યાલ આવે થોડો. તો વિડીયો શરૂ કરતાં પહેલાં હું તમને એટલું કહી દઉં કે હું સૌરાષ્ટ્ર કેમિકલ્સ એટલે કે સોડા એશની મોટી ફેક્ટરી છે પોરબંદરની અંદર, એની અંદર હું કામ કરતો હતો એન્જિનિયર તરીકે અને 39 વર્ષનો મને અનુભવ છે એન્જિનિયરિંગનો. તો આપણે એના ઉપર અત્યારે ચર્ચા નથી કરવી, પણ પોરબંદર એના ઉપર ચર્ચા કરવી છે. તો પોરબંદર એ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠે આવેલું ગાંધીજીનું જન્મસ્થાન એવું એક પોરબંદર એક શહેર છે અને જેમાં લગભગ 65 વર્ષ, 65થી 66 વર્ષથી હું અહીંયા રહું છું. તો પોરબંદર એના બે ભાગ પાડીએ આપણે, પોર અને બંદર. મતલબ કે પોર એટલે વેપાર કરતી પ્રજા અને બંદર એટલે દરિયાઈ વેપારનું મથક, બરાબર? એટલે આખું આપણે જોડીએ પોર અને બંદરને તો આખું નામ થાય છે પોરબંદર. હવે એનો ઇતિહાસ જોઈએ તો શ્રાવણી પૂનમે, શ્રાવણ માસની જે પૂનમ આવે એ પોરબંદરનો સ્થાપના દિવસ છે. હવે આ પોરબંદર શહેરને આ 2025માં જ્યારે આવતા મહિને શ્રાવણ મહિનાનો પૂનમનો જે દિવસ આવશે એ દિવસે 1036 વર્ષ થશે. ખ્યાલ આવ્યો?
તો આપણે એના ઉપર થોડુંક જોઈએ તો પોરબંદર શહેરના નામના પોર અને બંદર એવા બે શબ્દો છે, બરાબર? હવે પોરબંદર સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે વેપાર કરતી પ્રજા, બરાબર? અને બંદર ફારસી શબ્દ છે, એટલે કે બંદર એટલે દરિયાઈ વેપારનું મથક, બરાબર? એટલે કે પોરબંદર એટલે વેપાર કરતી પ્રજાનું દરિયા કિનારે આવેલું મથક એટલે પોરબંદર. હવે ગુજરાતના 1000 વર્ષ જૂના શહેરોમાં પોરબંદરની ગણના થાય છે. પોરબંદરને લગતું જૂનામાં જૂનું તામ્રપત્ર, પોરબંદરને લગતું જૂનામાં જૂનું તામ્રપત્ર સંવત 1045નું છે, એટલે વિક્રમ સંવત 1045નું છે, જે ઘુમલીના મહારાજા બાળક બાસ્કલ દેવનું છે, બાસ્કલ દેવ. અને હાલ જામનગરના લખોટા મ્યુઝિયમમાં આ વસ્તુ સંગ્રહાયેલી છે. આ તામ્રપત્ર 1930ની અંદર થયેલા ઘુમલીના ખોદકામમાંથી મળેલું અને તેની વાચના જામનગરના હાથીભાઈ શાસ્ત્રીએ 1940માં કરીને પ્રસિદ્ધ કરેલું. આ પછી 1942માં કલકત્તાના દિનેશચંદ્ર સરકારે એની અંગ્રેજી વાંચના કોલકાતા યુનિવર્સિટી સહિત યુનિવર્સિટી દ્વારા પ્રસિદ્ધ કરેલી છે આ વસ્તુ. આ તામ્રપત્રમાં પૌરવેલાકુળ એવા સંસ્કૃત શબ્દોથી પોરબંદરનો પ્રથમ ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ ગણતરીએ પોરબંદરને હાલ 1036 વર્ષ થયા છે. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ, પછી ભાવનગર, જામનગર કરતાં આશરે 500 વર્ષ પોરબંદર જૂનું છે. પોરબંદરનો એટલો બધો મહિમા છે. 2013માં પ્રકાશિત મેરીટાઈમ આર્કિયોલોજિસ્ટ એરાઉન્ડ પોરબંદરમાં પોરબંદર છેલ્લા ચારેક હજાર વર્ષનું અતિ પ્રાચીન બંદર હોવાનું જણાવવામાં આવ્યું છે. પોરબંદરની ખાડીમાંથી 4000 વર્ષ જૂનું લાંગર પણ મળી આવ્યું છે, જે બોખીરામાં કોટ નામે ઓળખાતો આખો વિસ્તાર ડી હડપ્પન છે.
ગોવાની ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેરી આર્કિયોલોજીસ્ટ દ્વારા પ્રકાશિત પુસ્તકમાં આ ફોટોગ્રાફ્સ પણ પ્રસિદ્ધ થયેલા છે. હવે કિંદરખેડાની ખાડી એ નજીક જ છે. કિંદરખેડાની ખાડી સૌથી વધુ હડપ્પન અવશેષો ધરાવે છે. પોરબંદરનું સ્થાન ભારતની અતિ પ્રાચીન એવી હિન્દુ સભ્યતા એક મહત્ત્વના મથક તરીકે પણ સ્થાપિત થઈ ચૂક્યું છે. મહાત્મા ગાંધીનું કસ્તુરબાનું જન્મસ્થળ પોરબંદરમાં આજે ધમધમતું બંદર સમૃદ્ધ છે. અને બીજું સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે પોરબંદર છે એ રેલવે માર્ગ પણ છે પોરબંદરની અંદર, એટલે કે બહારથી માણસોને રેલવેમાં પણ આવી શકે. પછી રોડ છે, એટલે કે ટ્રાવેલમાં પણ આવી શકે. બીજું દરિયાઈ માર્ગ છે, કે પોરબંદરમાં દરિયો છે, એટલે દરિયાઈ માર્ગે સ્ટીમરથી અથવા તો બીજી રીતે દરિયામાં પણ પોરબંદર સુધી પહોંચી શકાય છે. અને સૌથી મોટી વસ્તુ, ચોથી વાત કે હવાઈ માર્ગ પણ છે, કે હવાઈ માર્ગથી પોરબંદરમાં તમે આવી શકો. એટલે ટૂંકમાં મારો કહેવાનો મતલબ એ છે કે ભાગ્યે જ એવા શહેરો આપણા ભારતમાં છે કે જે ચારે ચાર મુસાફરીના પ્રાવધાન છે અંદર શહેરની અંદર આવવાના, કે રેલવે, રોડ, દરિયો અને હવાઈ માર્ગ. તો પોરબંદર આટલું બધું પ્રાચીન છે અને પોરબંદરની મહત્ત્વ આટલી બધી છે. હવે બીજું તમને હું કહેવાની કોશિશ કરું કે પોરબંદરના પ્રાચીન રાજવંશ, જેને જેઠવા વંશની ચોથી અને છેલ્લી રાજધાની તરીકે માનવામાં આવે છે. એટલે કે છેલ્લે અત્યારે પાંચમા, અરે સોરી, છઠ્ઠા રાજવંશ તરીકે ભાવસિંહજીના પુત્ર એટલે નટવરસિંહજી જેઠવા જે કહેવાય એ છેલ્લા હતા. અને એનો જો આપણે ઇતિહાસ થોડો ઘણો જોઈએ તો ગુજરાતના પ્રાચીનતમ રાજવંશ જેઠવા વંશની ચોથી અને છેલ્લી રાજધાની, જેને કહેવાય ને છેલ્લી રાજધાની પોરબંદર, 1785થી, 1785, 1785થી જેઠવા વંશની રાજધાની બનેલા પોરબંદરમાં રાજધાનીના સ્થાપક સુરાતનજી, જે બીજા નંબરના હતા. પછી અનુક્રમે ખીમાજી, જે પાંચમા ક્રમે હતા. પછી વિક્રમાતજી, જે છઠ્ઠા ક્રમે હતા અને ભાવસિંહજી તથા તેના પુત્ર નટવરસિંહજી પોરબંદરના પાંચમા રાજવી હતા. હવે જેમણે 1947 15મી ઓગસ્ટ પછી 1948માં પોરબંદરનું રાજ્ય સૌરાષ્ટ્રના પ્રજાસત્તાક રાજ્યમાં અર્પણ કરેલું છે મહારાજાઓએ. તો આ આખી પોરબંદરની કહાણી છે. અને આપણે બીજી રીતે જોઈએ કે પોરબંદરને સંસ્કાર તથા શિક્ષણની નગરી બનાવવામાં પણ, એજ્યુકેશન એટલે એમાં પણ મહારાણા નટવરસિંહજીનો અમૂલ્ય ફાળો છે. જેવો કે પોરબંદરને સંસ્કાર તથા શિક્ષણની નગરી બનાવવા પોરબંદરના છેલ્લા રાજવી મહારાણા નટવરસિંહજીનો ફાળો અમૂલ્ય અને અવિસ્મરણીય છે. હવે પોરબંદરની આરજીટી, આરજીટી એટલે બીએડ કોલેજ છે કે જે મહારાજાનો પેલેસ હતો એ જમાનામાં, જ્યાં મહારાણા નટવરસિંહજી ત્યાં ખુદ ત્યાં રહેતા. અને એ અત્યારે મને જ્યાં સુધી ખબર છે કે એ રૂમ, એ મહેલની અંદર 100 રૂમ હતા. 100 rooms were there. એટલે અત્યારે પણ છે, હાલમાં પણ છે. તો પોરબંદરની આરજેટી એની અંદર એટલે કે બીએડ કોલેજ વર્ષોથી એની અંદર ચાલે છે, આજની તારીખમાં પણ ચાલુ છે B.Ed college. Bachelor of એજ્યુકેશનની degree એમાંથી મળે છે, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંડરમાં ચાલે છે. પછી બાલુબા કન્યા શાળા, જે બહેનો માટે એટલે કન્યાઓ માટેની સ્કૂલ છે, એ પણ ઘણા વર્ષોથી છે. પછી રૂપાળીબા કન્યા શાળા એ પણ છે તથા અદ્વિતીય એવી ક્રિકેટ સ્કૂલ નટવરસિંહજીનું પ્રદાન છે. આ સાથે જ ગાંધીજીને દક્ષિણ આફ્રિકા લઈ જનાર દાલ અબ્દુલ્લાનું પોરબંદરમાં મોટું પ્રદાન છે.
હવે વિક્ટોરિયા જ્યુબિલી મદ્રેસા સ્કૂલ પોરબંદરનું ઘરેણું છે. 1940માં છાયાના સુદામા ગુરુકુલનું સર્જન થયેલું છે. આ જ સાથે શેઠ શ્રી નાનજી કાલિદાસ મહેતા તથા શ્રેષ્ઠી કાલિદાસ હરિદાસ માધવાણી દ્વારા આર્ય કન્યા ગુરુકુલ સાયન્સ કોલેજનું નિર્માણ પણ થયેલું હતું અને હાલ મેડિકલ કોલેજ પણ પોરબંદરના આંગણે સાકાર બની રહી છે. તો પોરબંદર જે લોકોને ખબર નથી એના માટે મેં આ વિડીયો બનાવેલો છે. અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય, તમને રસ પડે, તો તમે પ્લીઝ મિત્રોને વિનંતી કરું છું કે જેટલા પોરબંદરના વાસીઓ પણ આ જો વિડીયો જોતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કારણ કે તમે મિત્રો જો મને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો મને અંદરથી મોટિવેશન મળશે બીજા વિડીયો બનાવવાનું. અને કંઈક એવું જે પ્રાચીન વસ્તુ છે કે જે પોરબંદરની અત્યારે મેં તમને હિસ્ટ્રી બતાડી, એવી હિસ્ટ્રી હું આગલા વિડીયોમાં બતાડી શકું. કારણ કે અત્યારે મને 70 વર્ષ થયા છે. એન્જિનિયરિંગ કોલેજમાં ખાલી 5 વર્ષ ભણવા માટે હું બહાર ગયો હતો, બાકી આખી કારકિર્દી મારી પોરબંદરમાં જ છે. એટલે મારું કર્મ કયો કે જે કયો એ બધું પોરબંદરમાં જ થયેલું છે. એટલે હું પોરબંદરને નજીકથી ને સારી રીતે જાણું છું. તો દોસ્તો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ચોક્કસથી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે નેક્સ્ટ વિડીયો હું જ્યારે બનાવીશ ત્યારે તમને એનું નોટિફિકેશન મળી શકે. અને તમે પ્લીઝ મને પ્રોત્સાહન કરો સબસ્ક્રાઈબ કરીને. So again, thank you so much. તમે વિડીયો જોવા માટે દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.